ત્રણ શબ્દો પુષ્ટિ માર્ગમાં ધ્યાનમાં રાખવા: ऐશ્વર્ય, સૌંદર્ય અને માયા. ऐश्वर्य श्री यमुना जी में विराजमान है, सौंदर्य श्री महाप्रभु जी में, और ठाकुर जी में माधुर्य विराजमान है। और उस मधुरता का अनुभव श्री महाप्रभु जी ने मधुराष्टक में हमको करवाया। तो इस मधुराष्टक की हम चर्चा करेंगे। એ રસ રૂપ પરમાત્માને અનુભવ કરવાની આખી પ્રક્રિયા. તમે શ્રીનાથજી બાબાનું સ્વરૂપ જુઓ ને તો એમની કંદરામાં અનેક ચિહ્નો છે. તેમાં વિભાવ, અનુભાવ, વિચારી ભાવ, સંયોગાદ રસ નિષ્પત્તિ. એ રસની નિષ્પત્તિ કઈ રીતે થાય? કૃષ્ણ રસરૂપ છે, પણ જેમ કેરીમાં રસ છે પણ એ રસ કાઢવો પડે ને, અને પછી એનું પાન કરો છો, તે કૃષ્ણ રૂપી રસનો આસ્વાદ તમે કઈ રીતે કરી શકો? ગઈકાલે બેન ચર્ચા શૃંગાર કલ્પદ્રુમમ જો બાત હુઈ ભાવૈ રંગપુરિતમ મહી મગ્રદશામ. જો સાધન દીપિકામાં શ્રી ગોપીનાથજીએ શૃંગાર કલ્પદ્રુમમ કરીને ઠાકોરજીને કહ્યા, એ તો શૃંગાર રૂપી કલ્પ વૃક્ષ છે અને એની ખૂબ અદ્ભુત ચર્ચાઓ છે. એની પણ ચર્ચા જો નીકળશે તો આગળ કરીશું. તો આટલા વિભાવ, અનુભાવ, વ્યભિચારી ભાવ, સંયોગાદ રસ નિષ્પત્તિ. તો આ એક એક ચિહ્નો છે ને, પક્ષીઓના, ઘેટાના, ગાયોના, આ બધા કોઈ વિભાવ રૂપ છે. એમાં ઉદ્દીપન વિભાવ, આલંબન વિભાવ, કોઈ અનુભાવ રૂપ છે, કોઈ અનેક અનેક પ્રકારના એ ભાવની ચર્ચા આપણે ત્યાં છે. એમાં પણ હું વિસ્તારમાં નથી જતો, કારણ કે પછી કદાચ થોડું ક્લિષ્ટ થઈ જાય. તમારો રસ બન્યો રહે એ મહત્વનું છે અને એ રસ દ્વારા પાન થતું રહે એની સાથે સાથે. તો વધારે એ રીતે પણ હું નહીં જાઉં, સીધી મધુરાષ્ટક ઉપર જ મારી દૃષ્ટિ રાખીશ. તો એ મધુરાષ્ટકમાં બિરાજમાન પ્રભુ અને એની જે ગાથા શ્રી મહાપ્રભુજીએ ગાઈ છે, એટલે સીધા વિષય પર જઈએ. પણ મૂળ વિષય એ પરમાત્મા જે રસો વૈસહ છે એની આખી પામવાની પ્રક્રિયા પુષ્ટિ માર્ગમાં આચાર્યોએ બતાવી. આપણા સેવા માર્ગ દ્વારા અનેક સુબોધની આદિના ગ્રંથોમાં પણ શ્રી મહાપ્રભુજી આપણને બતાવે છે કે કઈ રીતે એ રસો વૈસહ કૃષ્ણનો અનુભવ થઈ શકે છે. સીધા વિષય પર આવીએ. શ્રી મહાપ્રભુજી વ્રજમાં પધાર્યા છે. એક સમય ચિંતા ચિત આઈ, દૈવી કિહિ વિધ જાની ન જાઈ, આસુરી સો મિલી રહત સદાઈ, ભિન્ન હોય સો કૌન ઉપાય. मूल पुरुष में श्री द्वारकेश जी रचित जो मूल पुरुष है उसमें आप कहते हैं कि एक समय ठाकुर महाप्रभु जी चिंता कर रहे हैं। श्रावण श्यामले पक्षे एकादश्याम महानिशि साक्षात भगवता प्रोक्तम તદક્ષર સૌચ્યતે. એ જે શ્રાવણની એકાદશી મહાપ્રભુજી ચિંતા કરી રહ્યા છે. ગોકુલનો એ પરમ પાવન ઘાટ, કલ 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 વહેતા શ્રી યમુનાજી અને મધ્યરાત્રિએ આપણા સર્વની ચિંતા કરતા શ્રી મહાપ્રભુજી.
થયું. શાસ્ત્રોમાં તો કહ્યું છે કે જીવ નિર્દોષ થાય ત્યારે એનો સ્વીકાર, પણ આ સંસારમાં રહેલો જીવ તો અનેક દોષોથી ગ્રસ્ત છે. તો આવા અશુદ્ધ જીવનો પરમ શુદ્ધ એવા બ્રહ્મ સાથે સંબંધ કેમ થાય? કારણ કે સંબંધ તો સમાનતામાં સંભવે ને, તો આમાં તો કોઈ જીવ અને બ્રહ્મની સમાનતા છે જ નહીં. હું ભૂતલ પર આવ્યો છું આ દૈવી જીવોનો ભગવાન સાથે સંબંધ કરાવવા, પણ આ દૈવી જીવો તો પોતાના સ્વરૂપને ભૂલી ચુક્યા છે. આસુરી સો મિલી રહત સદાઈ, ભિન્ન હોય સો કોન ઉપાય. પોતે પણ લૌકિક લોકોની સાથે રહીને પોતાના મૂળ સ્વરૂપને, પોતાના મૂળ કર્તવ્યોને ભૂલી અને સંસારી લોકોની જેમ રહેવા લાગ્યા છે. એને અલગ કેમ પાડવા, એને પ્રભુ સાથે જોડવા કેમ? આ ચિંતા જ્યારે મહાપ્રભુજી કરી રહ્યા હતા અને ત્યાં મધ્યરાત્રિએ બોલીએ ગોવર્ધન નાથ કી, શ્રી ગોકુલ કે ચંદ કી, ઠાકોરજી પ્રગટ હો ગયે.
નાથ કી જય, ચંદ કી જય.
પ્રગટ થયા, બ્રહ્મ સંબંધ મંત્રનું દાન શ્રી મહાપ્રભુજીને કર્યું. આજ્ઞા કરી, બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ દોષા પંચવિધા સ્મૃતા. બ્રહ્મ સંબંધ કરવાથી સર્વ દોષોમાંથી જીવ મુક્ત થશે. ચાર વચને ઠાકોરજી મહાપ્રભુજી સાથે એ સમય બંધાય. પહેલું વચન આપ્યું, હે શ્રી મહાપ્રભુજી, આપના દ્વારા જે જીવ મારા શરણે આવશે એનો નિશ્ચિત હું સ્વીકાર કરીશ. બીજું વચન આપ્યું કે એક વાર જેનો સ્વીકાર કરીશ એનો ક્યારે ત્યાગ નહીં કરું. ત્રીજું વચન આપ્યું, આપ પુષ્ટાવીને જેના માથે મને પધરાવી દેશો ત્યાં સદાય પ્રગટ સ્વરૂપે હું બિરાજીશ. અને ચોથું વચન આપ્યું, આપની કાનીથી જે કંઈ પણ સમર્પિત કરશે એને હું નિશ્ચિત આરોગીશ. ચાર વચને એ સમયે મહાપ્રભુજી સાથે ઠાકોરજી બંધાયા. પ્રભુના એ રૂપ માધુર્યનું દર્શન શ્રી મહાપ્રભુજીએ કર્યું. અને પવિત્રા એકાદશી હતી એટલે એ નિમિત્તે 360 તારનું પવિત્ર સિદ્ધ કરીને શ્રી મહાપ્રભુજીએ રાખ્યું છે. અને એ પવિત્ર લઈ શ્રી ઠાકોરજીના કંઠમાં ધરાવ્યું. કંઠ પવિત્રા લે પહેરાય, મિશ્રી ભોગ ધરી મન ભાય. અને મિશ્રી આરોગાય છે. સંક્ષિપ્તમાં કથાને કહું છું. અને જ્યાં ધરાવ્યું અને પ્રભુના એ રૂપ સૌંદર્યને મહાપ્રભુજીએ જ્યારે જોયું અને ત્યારે શ્રી મહાપ્રભુજીના મુખમાંથી આ મધુરાષ્ટક પ્રગટ થયું છે. મહાપ્રભુજીએ બનાવ્યું નથી, મહાપ્રભુજીના હૃદયમાંથી પ્રગટ્યું છે. રચના અને પ્રાગટ્યમાં ફરક હોય છે. આ રચના નથી, એમાં તો પછી કલ્પનાઓને બુદ્ધિ દોડાવવી પડે. પણ જ્યારે ઠાકોરજીનું સાક્ષાત સ્વરૂપ મહાપ્રભુજીના નેત્રોની સામે છે અને એ રસ રૂપે હૃદયમાં પ્રગટ થયું અને અંતસ્થિતો રસ પુષ્ટો બહિશ્ચેન વિનિર્ગત તદા પૂર્ણો નૈવ ભવેત ઇતિ વાગ નિર્ગમસ્તથા. સુબોધની શ્રી મહાપ્રભુજી ના ગોપી ગીતના સુબોધનીમાં મહાપ્રભુજી કારિકા લખે છે કે અંતઃકરણમાં પ્રગટેલો રસ જ્યાં સુધી વાણી દ્વારા નિશ્રિત ન થઈ જાય ત્યાં સુધી એ રસ અધૂરો છે.
નહીં તો આપણને એમ થાય કે આ ભગવદીઓ પોતાનો ભાવ કીર્તનોમાં પણ પ્રગટ કેમ કર્યો, કેમ ગાયો? આપણે ત્યાં તો ભાવને છુપાવવો જોઈએ એમ કહેવાય. પણ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જ્યાં સુધી છુપાવી શકો એટલો પણ રસ જો તમારા વશમાં છે તો હજી રસ અધૂરો છે. પ્રગટ કરવો નહીં પણ થાય નહીં ત્યાં સુધી અધૂરો છે. રસનો સ્વભાવ જ છે પ્રગટ થવું, કૃષ્ણનો સ્વભાવ જ છે પ્રગટ થવું, આનંદનો સ્વભાવ જ છે પ્રગટ થવું, આચાર્ય પ્રેમનો સ્વભાવ જ છે પ્રગટ થવું. પ્રેમ છિપાયા ના છિપે, જાગટ પ્રગટ હોય, મુંહ કછું બોલે નહીં તો નૈન દેત હૈ રોય. ये प्रेम का स्वभाव ही है, मुंह से नहीं बोलोगे तो आंखों से बहने लगेगा, पर प्रेम का स्वभाव है प्रगट होना। આનંદ કા સ્વભાવ હે. તમે દુઃખને સંતાડી શકો હસતું મોઢું રાખી, પણ ખુશી આવે ત્યારે સંતાડી નથી શકતા. ત્યારે ચહેરા પર દેખાઈ જાય ત્યારે બહુ ખુશ લાગો છો. એ આનંદ અભિવ્યક્ત થઈ જાય, પ્રગટ થવું એનો સ્વભાવ છે, કારણ કે ભગવત સ્વરૂપો માનવામાં આવ્યા છે આટલી વસ્તુઓ. અને એટલા માટે મહાપ્રભુજીના હૃદયમાંથી આ મધુરાષ્ટક, એટલે કે ઠાકોરજીના માધુર્ય સ્વરૂપનું આ વાંગમય સ્વરૂપ એ મધુરાષ્ટક છે. મધુરાષ્ટકનું મહાપ્રભુજીએ ગાન કર્યું. આપણે ત્યાં સંસ્કૃત સાહિત્યમાં, સ્તોત્ર સાહિત્યમાં અષ્ટકની પણ મહત્તા છે. 8 શ્લોકમાં જે ગાવામાં આવે એને અષ્ટક કહેવામાં આવે. શ્રી મહાપ્રભુજી શ્રી ઠાકોરજીના એ રૂપ માધુરીના, લીલા માધુરીના, ધામ માધુરીના, આમ આપણે ત્યાં જે 4 માધુરી, નામ માધુરી, રૂપ માધુરી, લીલા માધુરી, ધામ માધુરી, આ પ્રભુની 4 માધુરી એના વિવિધ પ્રકારથી અહીંયા આચાર્યોએ તો ઘણા બધા ભાવ પ્રગટ કર્યા છે. ઘણા આચાર્યનો મત છે કે આ વિપ્રયોગાત્મક છે, ઘણાનો સંયોગાત્મકનો ભાવ છે કે જે સંયોગ સમયે જે જે આનંદ માણ્યો છે એનો અહીંયા વિપ્રયોગ સમયે ગાન છે, એવો પણ મત છે. પણ ટીકા તો આચાર્યોની ઘણી ગૂઢ છે, પણ એનો મુખ્ય આશ્રય લઈ આપણે આપણા સરળ સહજ ભાવ પ્રમાણે એનું દર્શન કરીશું. કારણ કે આ બધા એટલા ગૂઢતમ સ્તોત્રો છે કે ગુસાઈજી તો સ્વયંની ટીકામાં આજ્ઞા કરે છે કે જ્યાં સુધી લૌકિક આસક્તિઓનો નાશ ન થયો હોય ત્યાં સુધી આનો પાઠે નહીં કરો, ત્યાં સુધીની વાત છે. પણ જેવો અધિકાર એવી પ્રાપ્તિ, જેવી દ્રષ્ટિ એવા દર્શન. અને એટલા માટે આપણે આપણા વિવેક પ્રમાણે સર્વ લોકોને જેનો આનંદ આવે અને સમજાય એ પ્રકારે આપણે દ્રષ્ટિ રાખી અને દર્શન કરીશું. બાકી આ ગૂઢતમ અને ખૂબ જ ભાવાત્મક ગ્રંથ છે. અને એટલે જ પ્રાચીન વૈષ્ણવ તો આજ્ઞા લીધા વગર ગાતાય નહીં, કારણ કે જેવું બ્રહ્મ સંબંધ મંત્રની મહત્તા છે એટલી જ મહત્તા આ સ્તોત્રની પણ છે, આ અષ્ટકની પણ છે.
કારણ કે આચાર્યોની વાણી તો સ્વરૂપાત્મક હોય છે, સાધારણ નથી હોતી. અને એટલા માટે પણ મધુરાષ્ટક જ્યારે હવે તો એવી સંજોગ આવી ગયા કે દક્ષિણ ભારતની તો મૂવીઓમાં પણ સોંગ રૂપે આવી ગયું હોય અને આપણા વૈષ્ણવ વંચિત રહી જાય એ પણ ઉત્તમ પક્ષ નથી. કારણ કે સૌથી પ્રસિદ્ધ, મારો જ અનુભવ કહું, સિંગાપુર એરપોર્ટમાં એકવાર હું હતો, ઓસ્ટ્રેલિયાથી આવતો હતો ને કોઈ અંગ્રેજ, અને ત્યાં અમારા કીર્તન સાથે હતા, તેમની વાત કરતા કે આ વલ્લભાચાર્યજીના વંશજ છે, આચાર્ય છે. દોડતો આવીને મને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ઘરેથી એક એના થેલામાંથી પુસ્તક કાઢીને મધુરાષ્ટક મને બતાવ્યું અને કહ્યું કે મને આ સમજાવો. એટલે આવો ભાવ, મેં કહ્યું અહીંયા એરપોર્ટ જગ્યા નથી મધુરાષ્ટક સમજાવવાની, પણ યત કિંચિત જે સત્સંગ થયો તો એવો ભાવ વિશ્વ પ્રસિદ્ધ જેને કહી શકાય, જે કૃષ્ણ પ્રેમી છે એના માટેનો આ સ્તોત્ર. તો આપણે ખૂબ ભાવાત્મક રૂપે પણ થોડું દર્શન કરીશું, સૈદ્ધાંતિક રૂપે, વ્યવહારિક રૂપે, અને આપણી કક્ષા અને ભાવના પ્રમાણે એનું દર્શન કરીશું. અષ્ટક તમે દર્શન કરવા જાઓ મધુરાષ્ટકનો, તો એક શ્લોકમાં કેટલી વાર મધુર આવ્યું? અધરમ મધુરમ, તમારી પાસે છે પેમ્પલેટમાં, વદનમ મધુરમ, નયનમ મધુરમ, હસિતમ મધુરમ, કેટલી વાર આવ્યું? 7. મધુરાધિપતે અખિલમ મધુરમ, તો એ 7 અઠ્ઠા 56. મુખ્ય 56 વાર મધુર શબ્દનો પ્રયોગ છે. અને એટલા માટે આ મધુરાષ્ટક એ સાધારણ નથી. તમે જો આપણે ત્યાં હવેલીઓમાં તમે ઘણીવાર વ્રજ કમલના મનોરથના દર્શન કર્યા હશે, એમાં 56 પાંખુડીઓ હોય, 32, 16 ને 8, અને એમાં એક એક સ્થળના નામ લખ્યા હોય. એનું કારણ એ કે આખું વ્રજમંડળ છે ને એ કમળા આકાર છે, અને કમળ આકાર એવા વ્રજમંડલમાં મુખ્ય 56 સ્થાનોમાં પ્રભુની વ્રજભક્તો સાથે લીલા થાય છે, અને એનો આખો ભાવ વ્રજકમલમાં કરવામાં આવે. એટલે કે સમસ્ત વ્રજમાં થતી પ્રભુની આ મુખ્ય 56 ભાવાત્મક રસાત્મક લીલાઓ, એને જ આપણે ત્યાં 56 ભોગ પણ કહીએ છીએ. ઘણા લોકો એમ સમજે કે 56 ટાઈપની સામગ્રી ધરવીએ 56 ભોગ. અરે ના, એમાં તો 56 કરતા કેટલી વધારે પ્રકારની સામગ્રી હોય, પણ એ 56 ટાઈપની સામગ્રી નથી, 56 ભાવની સામગ્રી છે. અને એટલા માટે એને 56 ભોગ આપણે ત્યાં કહેવામાં આવે, કારણ કે આ વ્રજ લીલાના મુખ્ય 56 સ્થાનો છે, અને 56 ભાવના વ્રજભક્તો સાથે ઠાકોરજી એ ભાવની લીલા કરે છે. અને એટલા માટે એ સ્થાનોમાં તદભાવ અનુરૂપ સામગ્રીઓ ધરવામાં આવે. તમે વ્રજ કમલનો દર્શન કરો ત્યારે એક એક સ્થાન લખવામાં આવે અને ત્યાંની એક એક સામગ્રી પધરાવવામાં આવે.
તો આ 56 ભાવ મુખ્ય છે અને એનું વર્ણન મધુરાષ્ટકમાં છે કે આ 56 સ્થાનોમાં જે જે માધુર્યયુક્ત રીતે ઠાકોરજી વ્રજભક્તો પર કૃપા કરી રહ્યા છે એનું ગાન અહીંયા મધુરાષ્ટક દ્વારા થઈ રહ્યું છે. એક મત એવો છે કે સ્વામીજી દ્વારા ગાન છે, એક મત એવો છે કે આ તો 56 પ્રકારના ગોપીજનો શ્રી સ્વામીજીની ભીતર બિરાજમાન છે. આ વ્રજભક્તોનું પ્રાગટ્ય ક્યાંથી છે? જો ઠાકોરજીના મુખારવિંદમાંથી સ્વામીજીનું પ્રાગટ્ય, સ્વામીજીના મુખારવિંદમાંથી ચંદ્રાવલીજીનું, એ રીતે સમગ્ર વ્રજલીલા પરિકરનું પ્રાગટ્ય છે. એટલે કે જેટલા વ્રજ ગોપીજનો છે એ બધા જ સ્વામીજીના શ્રીઅંગમાંથી પ્રગટ થયા છે, સ્વામીજીના દ્વારા પ્રગટ થયેલા છે. અને સ્વામીજીની ભીતર બિરાજતા આ સમસ્ત ગોપીજનો દ્વારા જે જે સ્થળોમાં જે જે કૃપાનો અનુભવ એમણે કર્યો છે એ આ મધુરાષ્ટક દ્વારા શ્રી મહાપ્રભુજી રૂપ સ્વામીજીએ ગાન કર્યું છે. અને એટલા માટે ઘણીવાર આપણને લાગે આ એક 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 છૂટા શબ્દો ક્યાંથી છે? જેમ ગોપી ગીતમાં એમ લાગે એકને એક વાત ફરીવાર કેમ આવે છે? મહાપ્રભુજી કહે કે આ કોઈ એક જ ગોપીએ નથી ગાયું, દરેક શ્લોક ગાનારી ગોપી જુદી છે. 19 પ્રકારના ગોપીજનોની જે ચર્ચા કરી, તામસ, રાજસ, સાત્વિક, તામસ, તામસ, રાજસ, રાજસ, સાત્વિક, સાત્વિક, અને આ પ્રકારે આખા 19 પ્રકારના ગોપીજનો. અને જેવો ભાવ એ પ્રકારના ઉદ્ગાર. અને કોઈ કપટી પણ કહી દે, જેમ તામસ, રાજસ, સાત્વિક ત્રણ પ્રકારના ગોપીજનો માનો. તામસા દેવ નિંદકા, તામસ એ છે જે ઠાકોરજી પર આરોપણ કરે કે આપ જ કપટી છો, આપ જ કઠોર છો, અમે પ્રતીક્ષા કરી છે ને આપ કૃપા નથી કરતા. સાત્વિકા આત્મનિંદકા, સાત્વિક કઈ જે પોતાનો અપનો દોષ વિચાર સખીરી ઉનસો કછું ન કહીએ, કૃપા એક લાલન ઝૂકી જઈએ. જે દીનતા ભાવવાળી હોય, ના પ્રભુ અમારામાં જ કોઈ કમી હશે, આપ તો કૃપાળુ જ છો, આ સાત્વિક. અને રાજસા વિક્ષિપ્તા, રાજસ એ છે જે ઘણીવાર તામસ ભાવવાળી થઈ જાય, ઘણીવાર રાજ સાત્વિક ભાવવાળી થઈ જાય. તો આમ પ્રધાન આ છે ને એના અંતર્ગત ભેદો છે. તો અહીંયા આ 56 સ્થાનોમાં થતી આ અલૌકિક રસાત્મક લીલાઓનું ગાન એટલે મધુરાષ્ટક. જે 56 ભોગનો ભાવ છે, જે વ્રજકમલનો ભાવ છે, 56 પાંખુડીઓનો ભાવ છે, એ લીલાનું રસાત્મક દર્શન આ મધુરાષ્ટકમાં છે. ખૂબ હું ઢાંકી ઢાંકીને કહીશ, કોશિશ કરીશ કે એ રસને એનો વિવેકમાં અને એ રીતે એને પ્રગટ કરીએ. તો આઈએ પ્રથમ શ્લોક કા ગાન કરકે રસ દર્શન કરતે. મહાપ્રભુજી સ્વામીજી રૂપ છે, મહાપ્રભુજી સુધા રૂપ છે. એ તો કાલે શ્રી વલ્લભ સ્વરૂપ દર્શન કરીશું, એમાં મહાપ્રભુના સ્વરૂપનો પરિચય લઈશું. અને એમાં જ એટલે જ મહાપ્રભુજીની વધાઈમાં આપણે ગાઈએ છે, એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી દુની, મહામુનિ કી સમાધિ લાગી ઓર સો અબ લક્ષ્મણ ભટ્ટ દ્વાર.
એટલે કે વેણુનાદ દ્વારા ઠાકોરજીએ જે સુધા વહાવી એ જ સુધા રૂપ શ્રી મહાપ્રભુજી છે. અને એ સુધા હવે લક્ષ્મણ ભટ્ટજીના ઘરે પ્રગટ થઈ છે. સપ્તશ્લોકીના શબ્દોમાં કહું, આ સુધારૂપ વલ્લભ છે, સ્વામીજી રૂપ શ્રી વલ્લભ છે. એટલે સૌથી પહેલી દ્રષ્ટિ ક્યાં ગઈ? તો કે અધરમ મધુરમ. કારણ અધર પર ગઈ. કારણ કે સુધા ક્યાં બિરાજે છે? તો કે અધર પર. કારણ કે આખી આ પુષ્ટિ સૃષ્ટિ, બે પ્રકારની સૃષ્ટિનો ભાવ આપણે ત્યાં, બિંદુ સૃષ્ટિ અને નાદ સૃષ્ટિ. ઠાકોરજીએ રાસમાં વેણુનાદ કર્યો અને નાદને સાંભળીને જે ગોપીજનો દોડીને આવ્યા એ આ નાદ સૃષ્ટિ વૈષ્ણવી સૃષ્ટિ. અને નાદ કરતા જે સુધાના બિંદુઓ સર્યા અને સ્વામીજીએ ઝીલ્યા એ બિંદુ સૃષ્ટિ એટલે વલ્લભ કુલ. આપણે ત્યાં આ રીતે બે સૃષ્ટિ માન્ય છે અને એટલા માટે જે સૃષ્ટિ સુધામાંથી પ્રગટી છે, જે સુધારૂપ છે, એટલા માટે પહેલી દ્રષ્ટિ અધર પર ગઈ. અધર લોભાત્મક છે, મહાપ્રભુજી કહે છે અધરમ મધુરમ. સાધારણ અર્થ તો અનેક આચાર્યોએ કર્યા, ન ધરામૃતમ ઇતિ અધરામૃતમ, જે ધરાનું નથી, જે અલૌકિક છે. આપણે ત્યાં તો અમૃત પણ કેટલા પ્રકારના કયા, ધરામૃત છે, સ્વર્ગામૃત છે, સ્વરૂપામૃત છે, મોક્ષામૃત છે, અનેક પ્રકારના અમૃતો કયા છે. આ સ્વરૂપામૃત, આ સુધારો, આ સુધા એટલે તો ગોપીજનોને વેણુ સાથે વિરોધ થઈ જાય. અરે અમારા ભાગની સુધા વેણુ કેમ પી જાય? બે જણા જોડે ગોપીઓને બહુ વાંધો, એક તો વેણુ સાથે ને બીજું નકવેસર પર લટકતા મોતી સાથે, કે સદાય અધર પર લટકતો રહે એ મોતી તું છીપ કે કોણ તપસ્યા કીન, કંચન કે બીચ બેઠ કે અધરન કો રસ પીત. એવું તો કયું તે તપ કર્યું કે સોનાના ઉપર બેસી મઢીને અને પાછો અધરનો રસ પીએ છે. મોતી કહે છીપ તજા છીપી તજી અધબીચ ગયો બિધાઈ, તડપત હું લટકત હું પણ તડપ તડપ રહે જાય. એ તો મને મળતી નથી, હું લટકતો રહું છું. આ તો દુર્લભ છે. પ્રભુ ઈચ્છા ન કરે ત્યાં સુધી એ સુધાનો સંબંધ થતો નથી. વેણુને પણ જયારે કહ્યો, ગોપ્ય કિમાચરદયમ કુશલમ સ્મ વેણુ દામોદરાધર સુદામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં યદ વશિષ્ઠ રસમ મૃદિન્યો ઋષ્યક્ત ચોશ્રુ મુચસ્તર્વો યથાર્યા. ગોપિયા કહેને લગી કે શ્રુતિ રૂપા તો અમે છીએ અને વેદથી વધારે ધર્મ કોણ જાણે? અમે પોતે વેદ રૂપા છીએ, તો એવું તે કયું ધર્મ તે કર્યો કે જે અમે નથી જાણતા?
ત્યારે કહ્યું મહાપ્રભુજી તો સુબોધનીમાં કહ્યું કે વેણુ તો માધ્યમ છે, એ ક્યાં પીએ છે? એ તો માધ્યમ બનીને લતા પતા વૃક્ષોને વાટે છે, કારણ કે એને જીવવા નથી, એ જડ છે, એ પુરુષ છે. અનેક અનેક કારણો મહાપ્રભુજી બતાવે છે, પણ એ વેણુ પોતે સુધાનું પાન કરતો નથી, એ તો નિમિત્ત બને છે. એટલે દેખાતા લોકો અધર પર આવ્યા છતાંય સુધાનું પાન કરી શકતા નથી. એવી દુર્લભ સુધા પ્રભુની છે. અને એક વાત સમજી લો, જ્યાં સુધી સુધા સંબંધ ન થાય ત્યાં સુધી કૃષ્ણ રસનો અનુભવ થતો નથી. એક વાત સ્પષ્ટ સમજી લો, ભગવાન મનુષ્ય આકારે દેખાય પણ મનુષ્ય નથી, એ તો અપ્રાકૃત છે, અલૌકિક છે, રસોવૈસહ છે, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ છે. એમાં રસ અને આનંદ સિવાય બીજું કાંઈ જ નથી. એટલે પ્રભુને એક ઉંગલી હોય કે અધર હોય કે કેશ હોય, એ કોઈ પણ લૌકિક નથી, બધા જ ભગવદ રસથી બનેલા છે. જેમ તમે ચાસણીથી ખીલોના બનાવો ને, ભલે ફૂલ બનાવ્યું ગુલાબનું, પણ એને દાંડીમાં ચાખો તોય મિશ્રીનો સ્વાદ, પાંદડીમાં ચાખો તોય મિશ્રીનો સ્વાદ, દલને ચાખો તોય મિશ્રીનો સ્વાદ. આકાર ભલે જુદો લાગે પણ છે તો મિશ્રીથી જ બનેલું. એમ ઠાકોરજી મનુષ્ય આકારે લાગે છે તો એ ભગવદ રસ જ. અને એટલા માટે જ્યાં સુધી એ ભગવદ રસનો સંબંધ ન થાય ત્યાં સુધી એ સ્વરૂપામૃતનો આનંદ અનુભવ થતો નથી. એટલે વ્રજલીલામાં ઠાકોરજી પ્રત્યેકને અધરામૃત એટલે કે સુધાનો સંબંધ કરાવે છે. રાસલીલામાં ગોપીજનોને કરાવે, અને એટલા માટે ગોપીજનો ગોપી ગીતમાં કહે છે ને, પ્રભુ ઓ અધરામૃત કા પાન કરાઈએ. કેસા હે અધરામૃત? સુરત વર્ધનમ શોકનાશનમ સ્વરિત વેણુનામ સુષ્ઠ ચુંબિતમ ઈતર રાગ વિસ્મારણમ નૃણામ, અન્ય સભી રાગો કો ભુલા દેને વાલા, એસા આપકા અધરામૃત. અને એટલા માટે આપણે ત્યાં ઠાકોરજીને ધરીને લીધું હોય એને પ્રસાદ કહીએ ને, જે પરસની યાદ અપાવે એ જ પ્રસાદ. જ્યારે વૈષ્ણવ એ ધરેલી કણિકા મુખમાં મૂકે ત્યારે એને મિશ્રીનો નહીં પણ એમાં ભળેલા પ્રભુના અધરામૃતનો આસ્વાદ આવવો જોઈએ. અને જ્યારે એ આસ્વાદ આવે ત્યારે એને યાદ આવે કે આ સુધાનું પાન તો મેં પૂર્વમાં પણ કરેલું છે. અને જે દિવસે એ યાદ આવે ત્યારે માનજો કે આજે સાચા અર્થમાં તમે પ્રસાદ લીધો છે. જો પરસ કી યાદ દિલાए વહી તો પ્રસાદ હૈ. તો ये સુધા હૈ. અને પ્રભુ વ્રજલીલામાં સર્વને સુધાનો સંબંધ કરાવી અને સ્વરૂપાનંદનો દાન કરે છે. રાસમાં ગોપીજનોને કરાવ્યો, છાક લીલામાં આપુન ખાત ખબાવત ગ્વાલિન ઓર જીન નહીં પાયો સુનો રે ભૈયા મેરી હથેરી ચાટ. અને આમ પ્રભુનું અધરામૃત જે હથેરીમાં હતું એ સખાઓને ચટાડી એમને પણ સુધાનો સંબંધ કરાવ્યો. વેણુનાદ દ્વારા વેણુગીતની કથામાં પ્રસિદ્ધ છે, પ્રભુ એ વેણુમાં સુધા પધરાવી. વેણુ ગીત અદ્ભુત છે. એ વેણુનાદ એમાં કેવલ સાઉન્ડ નથી પણ એ અવાજના પાત્રમાં ભગવાન પોતાની સુધા પધરાવી સર્વને સુધાનું દાન કરે છે. એ હરણી હોય, એ ગાયો હોય, એ લતા પતા, નદીઓ, પર્વતો, વૃક્ષો હોય, પક્ષીઓ હોય, દરેકને ભગવત સુધાનું દાન ઠાકોરજીએ વેણુનાદ કરીને કર્યું છે. અને વેણુનાદની આ લીલામાં પ્રભુએ આ સમસ્ત જીવોને સુધા સંબંધ કરાવ્યો છે. યુગલ ગીત વેણુગીતની કથામાં જુઓ. આવો તમે હવે એમ થયું કે સુધાના સંબંધ ગોપીજનોને થયા, સખાઓને થયા. નંદ બાબા યશોદાજી લાલનને ખોળામાં લઈને ખેલાવતા હોય અને સાવ નાના લાલન, ત્યારે નાનું બાળક હોય ને એના મુખમાંથી લાર સ્ત્રવે અને સ્ત્રવે ને અહીંયા ઠોડીમાં એને અટકી જાય ને ચળકે, ચીબુક જેવું લાગે. અને ત્યારે નંદ અને યશોદાજીને એટલું વહાલ આવે કે ઠાકોરજીની ઠોડીમાં ચુંબન કરે તો ત્યાં પણ એમને પણ ભગવાનની સુધાનો સંબંધ થઈ જાય. તો આ કૃષ્ણ લીલામાં, બ્રજલીલામાં ઠાકોરજીએ સર્વને સુધાનો સંબંધ કરાવ્યો છે. અને સુધાનો સંબંધ થાય ત્યારે જ એ કૃષ્ણ સ્વરૂપામૃતનો અનુભવ કરવાનો અધિકારી બને છે. તો કહ્યું કે કૃષ્ણ લીલા સમયે તો આ બધું થયું, હવે કેમ એ સુધા મળે? તો કહ્યું કે હવે શ્રી મહાપ્રભુજી રૂપે સુધા પ્રગટ થઈ છે. અને શ્રી મહાપ્રભુજીનો આશ્રય, આપણે કહીએ ને મહાપ્રભુજીની કૃપા વગર ઠાકોરજી કૃપા ન કરે, તો આપણે સાધારણ અર્થો કાઢતે કે ગુરુની કૃપા વગર ભગવાનની કૃપા ન થાય, ગુરુના આશીર્વાદ કે એમનું જ્ઞાન મળે ત્યારે મળે, એ તો એક સાધારણ પક્ષ છે. મુખ્ય પક્ષ એ છે કે વલ્લભ સુધા રૂપ છે અને સુધા સંબંધ ન થાય ત્યાં સુધી કૃષ્ણ સંબંધ સંભવ નથી થતો, ત્યાં સુધી એ સ્વરૂપામૃતનો અનુભવ સંભવ નથી થતો. અને એટલા માટે શ્રી મહાપ્રભુજીની કૃપા દ્વારા જ ઠાકોરજીની કૃપાનો અનુભવ થાય છે. તો આ મહાપ્રભુ ઠાકોરજી અહીંયા અનેક પ્રકારે સુધાનો સંબંધ કરાવે છે અને એટલા માટે મહાપ્રભુજીની પહેલી દ્રષ્ટિ પડી અધરમ મધુરમ. એ અધર મધુર છે, કારણ એ અધરમાં સુધા બિરાજમાન છે, લોભાત્મક છે. પ્રભુનો નીચેનો હોઠ છે ને બહાર છે, ઉપરનો હોઠ અંદર છે. અનેક અનેક આપણે ત્યાં તો ભાવ બતાવ્યા છે. અધરામૃતના પણ અનેક પ્રકારના અર્થો આપણે ત્યાં કરવામાં આવ્યા છે. મહાપ્રભુ જ્યારે દ્રષ્ટિ કરે છે કે આ અધરામૃત દ્વારા જીવ પર કૃપા થવાની છે અને સ્વયં શ્રી વલ્લભ સ્વામીજી રૂપ છે અને મુખારવિંદમાંથી પ્રાગટ્ય છે. કહેવાય છે કે રાસમાં, ભક્તિમાં, કૃષ્ણ ભક્તિમાં સર્વોચ્ચ આનંદ કોનો? તો કે સ્વામીજીનો. રાસમાં જે સ્વામીજી આનંદ અનુભવ કરે છે એ સર્વોચ્ચ આનંદ છે. અને એ અમૃત રસ સ્ત્રવયો શ્રી વલ્લભ મુખ માધુરી તાહી પિયો શ્રી વિઠ્ઠલેશ અતિહી અઘાય કે ઓર રંચ દિયો દૈવી જીવન કો. તો એ જે સુધા જે સ્વામીજીએ પ્રભુ પાસે ગ્રહણ કરી છે એ શ્રી ગુસાઈજી અને ગુસાઈજી દ્વારા હવે સમસ્ત દૈવી જીવોને પ્રાપ્ત થઈ છે. તો આ સુધા, તો વલ્લભની વાણી પણ વલ્લભની સુધા છે.
અત્યારના સમયમાં વેણુ ગીત પૂર્ણ યુગલ ગીત કી રસ બરખા બરખાઈ. અત્યારના સમયનો વેણુનાદ કયો? તો કે શ્રી મહાપ્રભુજીની વાણી. અને એટલા માટે તમે ભાષાંતર ભલે વાંચો, પણ જ્યાં સુધી શ્રી મહાપ્રભુજીના મુખમાંથી નીકળેલા એ શબ્દોનો પાઠ ન કરો ત્યાં સુધી ભગવત કૃપાના અધિકારી નથી થતા. અને એટલા માટે તમે ભાષાંતર ભલે વાંચી જાઓ બધાનું, પણ બને તો મૂળ જે મહાપ્રભુજીએ ગ્રંથ લખ્યો છે, સ્તોત્ર લખ્યું છે, એ શબ્દોની મહત્તા છે. એ શબ્દોના પાઠ કરવા, કારણ કે એ શબ્દો નથી, એ શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રાપ્ત થયેલી સુધા છે. અને એટલા માટે શ્રી મહાપ્રભુજીની પહેલી દ્રષ્ટિ અધર પર ગઈ અને ગાન કરતા કહ્યું, ભક્તિ આપણે ત્યાં બે પ્રકારની કહી છે, એક ચરણામૃત અને બીજું અધરામૃત. આ બંને માટે ભક્તો લાલાયિત રહે. શરૂઆત ચરણારવિંદથી થાય અને ફલાત્મક મુખારવિંદ. ચરણમાં પડેલા જીવની પણ દ્રષ્ટિ તો મુખારવિંદ પર જ રહે છે. પરમ ફલ એ અધરામૃત માનવામાં આવે છે. સુધાનું દાન પ્રભુ ત્યાંથી કરે છે. અહીંયા બીજું કોઈ છે જ નહીં. અહીંયા તો લીલા સૃષ્ટિ છે અને લીલા સૃષ્ટિમાં ક્યાંય લૌકિકતા નથી. ત્યાં સર્વ, કારણ કે એ પ્રભુના આનંદ અંશનો વિસ્તાર છે, સર્વ આનંદ રૂપ છે. આનંદસ્ય હરેર લીલા. મહાપ્રભુજી કે શબ્દો મેં કહું તો આ સઘળી લીલાઓ પ્રભુની આનંદાત્મક છે. અહીંયા લૌકિકતાની ગંધ પણ નથી. અને એટલા માટે આપણે ત્યાં આચાર્યો કહે કે જ્યાં સુધી લૌકિક બુદ્ધિ છે ત્યાં સુધી આને ન ગાઓ, આને ન જુઓ, આને ન સાંભળો. કૃષ્ણદાસ મેઘન પણ ગમે ત્યાં જઈને રસ વાર્તા કહી આવતા તો લોકો એને ફરિયાદ કરી મહાપ્રભુજીને કે આ ગૂઢ વાતો ગમે ત્યાં જઈને કહે છે. ત્યારે કૃષ્ણદાસ મેઘનને કહ્યું, મેં તો કહ્યું પણ એને પૂછી જુઓ એને યાદ છે કે નહીં. પેલા વૈષ્ણવને બોલાવીને કહ્યું, કાલે શું કહેતા હતા કૃષ્ણદાસ મેઘન? પેલા વૈષ્ણવ કે કહેતા તો ખરા પણ હું તો ભૂલી ગયો, મને તો યાદ નથી. તો આ તો જેને અધિકાર હોય એને પ્રાપ્તિ થાય. જો દરેક વસ્તુ દરેક માટે નથી હોતી, દરેકનો એક અધિકાર હોય છે. અને ઠાકોરજી પણ પાત્ર બનાયા વગર પ્રાપ્તિ કરાવતા નથી. સૌથી પહેલા પાત્રતાનું દાન થાય અને પછી પ્રાપ્તિ થાય. એટલે મહાપ્રભુજીની કૃપા થાય આપણા સૌ ઉપર. આ શ્રી વલ્લભની કૃપા છે કે એમનો આ સ્તોત્ર આપણે ગાઈ રહ્યા છીએ. પહેલી દ્રષ્ટિ અધરામૃત પર છે. એટલે ચરણામૃતમાં જ્યારે ચરણમાં પડેલો જીવ, એની દ્રષ્ટિ મુખારવિંદ પર રહે ને થાય કે અમે તો કોઈ સાધન કરી શકતા નથી, આ સુધાનું પાન અમને કેમ મળે, અમે આ દુર્લભ સુધાને અનુભવ કેમ કરી શકીએ? ત્યારે ઠાકોરજી કહે, આ તો પુષ્ટિ લીલા છે ને, જીવ સાધન ન કરી શકતો હોય એ સાધન હું પોતે કરી અને ફલનું દાન આપું. અને એટલા માટે આપણે ગાઈએ છીએ ને, ઠાકોરજી વડના પત્તા પર પડેલા કરે છે શું? ચરણને પકડી એના અંગુષ્ઠને મુખમાં પધરાવે છે. તો આ ચરણના અંગુષ્ઠને મુખમાં શા માટે પધરાવે છે? કે આ ચરણમાં પડેલા જીવો જ્યારે વિનંતી કરે કે પ્રભુ અમારો તો અધિકાર નથી મુખારવિંદ સુધી પહોંચવાનો, ત્યારે ઠાકોરજી કહે પણ હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું ને, તું સાધન ન કરી શકે પણ હું તો કૃપા કરી શકું ને, લાવ તને અધરામૃતનું દાન આપું. અને પોતાનો ચરણ પકડી અને અંગુષ્ઠના મુખમાં પધરાવે અને ચરણમાં પડેલા જીવોને અધરામૃતનું દાન કરે. તો ન ધરાયામૃતમ ઇતિ અધરામૃત, એ તો પરમ અલૌકિક છે, અધરામૃત છે.
યા અધરમ, ઠાકોરજીને જોઈને ભક્તની જે અધીરતા છે ને એમને મળવાની, એ અધીરતા મધુર છે. અનેક અનેક અર્થો સંસ્કૃત વાંગ્મયમાં આચાર્યોએ કરેલા છે. તો આ અધર, અને એટલા માટે જ આપણે ત્યાં કહેવાય, જો તમે બધું ભોગ ધરીને ન લઈ શકો, પણ જે લો એમાં પહેલું ઠાકોરજીને ધરેલું તો લઈ શકો ને. બધું ભોગ ધરીને ન લેવાય, કદાચ એટલી વ્યવસ્થા તમારી ન હોય કે બધું સમર્પિત, મહાપ્રભુનો તો સિદ્ધાંત છે, પણ તમારે એ વ્યવસ્થા ન હોય કે બધું ધરીને લઈ શકો, એવું કદાચ અનુકૂળતા નથી, તો એક કામ કરજો, પહેલું મુખમાં જે મૂકો એ નક્કી કરજો કે ઠાકોરજીને ધરેલું મૂકીશ. પહેલી મિશ્રી પ્રભુની પ્રસાદી મુખમાં મૂકી પછી જ બીજું કંઈ ગ્રહણ કરીશ. આનાથી તો શરૂઆત થાય ને. કારણ કે અધરામૃત કેવું છે? સુરતવર્ધનમ, પ્રેમને વધારનારું. જે રોજ પ્રભુને ધરીને લે છે એનામાં ભાવની વૃદ્ધિ થાય છે. શોકનાશનમ, સમસ્ત લૌકિક શોકોનો નાશ થઈ જાય. તો એવી પ્રભુ ઇતર રાગ વિસ્મરણમ નૃણામ, અન્ય સર્વ રાગોનું વિસ્મરણ કરાવી દે એવું પ્રભુનું અધરામૃત છે.